તો નમસ્કાર મિત્રો, અત્યારે તો ખાલી ચૈતરભાઈ વસાવા 3 દિવસ માટે જેલની બહાર આવી રહ્યા છે, પણ 11 તારીખના રોજ એટલે કે 11 તારીખ 11 સપ્ટેમ્બરના ચૈતરભાઈ વસાવા જેલની બહાર આવશે કે નહીં આવે એ હું તમને આગળના વિડીયોની અંદર બધી જ માહિતી આપવાનો છું. એના પહેલાં જો તમે આપણી ચેનલની અંદર નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, 11 સપ્ટેમ્બરના રોજ ગુજરાત હાઈકોર્ટની અંદર ચૈતર વસાવાની સુનાવણી છે. તો મિત્રો, તમને શું લાગે છે કે ચૈતરભાઈ વસાવા આ વખતે 11 તારીખના રોજ જેલની બહાર આવશે કે નહીં આવે અને ચૈતર વસાવાની આ વખતે એમની જામીન અરજી કેન્સલ થશે કે જામીન મળી જશે? અને બીજા ચૈતરભાઈ વસાવાના સૌથી મોટા સમાચાર સામે મળી રહ્યા છે એ હું તમને આગળના વિડીયોની અંદર કહીશ, એટલા માટે તમે આપણો વિડીયો પૂરો જોજો. અને હાલ આપણે મનસુખભાઈ વસાવાની વાત કરીએ કે મનસુખ વસાવા એમ કહે છે કે ચૈતરભાઈ વસાવાને કેમ જેલમાંથી બહાર કાઢવામાં નથી આવતા, તો તેમના પર 18 કે 19 ગુનાઓ દાખલ છે, એટલા માટે જ તે જેલની બહાર જલ્દી આવતા નથી. એનું આ સૌથી મોટું કારણ છે. અને મિત્રો, લોકો એવું કહી રહ્યા છે કે આ વખતે ચૈતર વસાવા જેલની બહાર આવશે કે વારંવાર તેમને તારીખ ઉપર તારીખ આપવામાં આવશે અને એમ ફરી એક તારીખ નવી આપશે. તો મિત્રો, જ્યારથી ચૈતર વસાવા જેલમાં ગયા છે ત્યારથી તેમને કોઈ પણ મીડિયાની સામે બોલવાનો ટાઈમ નથી મળ્યો કે તેમને મીડિયા સામે રજૂ કરવામાં આવ્યા નથી. તો મિત્રો, જ્યારથી એટલે કે હવે 8 તારીખના રોજ ચૈતરભાઈ વસાવા જેલની બહાર આવશે ત્યારે કોણ જૂઠું છે અને કોણ સાચું છે એ તો બધાને ખબર પડવાની જ છે. એટલે ચૈતર વસાવા કેમ બધા જ લોકોને પોલ ખોલી નાખશે અને જો સંજય વસાવા ખોટા નીકળ્યા તો તેમને જેલમાં પણ જવું પડશે. તો મિત્રો, તમને જો આપણો વિડીયો સારો લાગ્યો હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો.